બોલો ને ભાઈ, તમારે શું પ્રશ્ન હતો?
હલો.
આપણે બે વાર તો અગાઉ વાતચીત થઈ ગઈ છે.
હા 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 હા, એટલે મારા ઉપર છે ને સાહેબ આપડે.
તમારી પાસે તો મારે વકીલ ચાર્જ લેવો જોઈએ, કારણ કે તમે વધુ વધુ લાભ લ્યો છો. બોલો બોલો, બીજાનો વારો આવવા દ્યો.
હા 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 હા, આભાર સાહેબ, આભાર તમારો.
<laughs> બોલો બોલો, હાલો. હા બોલો.
હવે મારે શું, આપડે પ્રાંત અધિકારી સાહેબ જે ખરા ને, એમને અમારા ઉપર કેસ દાખલ કરેલો છે. એટલે એ મેં તમને વોટસઅપ કર્યો.
શું બાબતે કર્યો? શું બાબતે કર્યો?
એટલે એમને કઈ કલમ કીધી, 67 કલમ ઉપર કંઈક, કલમ 67 ઉપર.
તો પેલા બધું મોકલી દેવાય ને મારા વાલા, તો હું વાંચીને પછી કહું ને.
નહીં શ્રી સરકાર, મેં તમને વોટસઅપ કર્યું, શ્રી સરકાર ઉપર લખેલું છે અને પક્ષકારમાં અમને બનાવેલા છે અને મામલતદાર બનાવેલા છે અને કલમ 67 પ્રમાણે એવું
હમ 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 હમ
મિસકલ અપીલ એવું કંઈક લખેલું આવે છે અંદર, એ રીતનો કેસ છે.
આમાં તમે ઓલી લોન બાકી હતી ભરી દીધી છે એવો કઈ પ્રશ્ન નથી ને?
એક
એકવાર લોન બાકી હતી એના કારણે શ્રી સરકાર થઈ જાય.
ના, એવું નથી. શરત ભંગ થયેલો છે.
હા, તો શરત ભંગથી શ્રી સરકાર થઈ શકે. મેં તમને અગાઉ કેસમાં મને જેવું તેવું યાદ છે, આપણે બે વાર વાત થયેલી.
હા, એ એટલે શરત ભંગ તો થયેલો, પણ હવે રહી રહીને અત્યારે અંદાજ.
એ કેસ આખો મોકલો મને વ્યવસ્થિત પીડીએફ કરીને, વંચાય એવું. હા, એટલે જોઈ દઉં.
હા હા, એટલે
ધ્યાન રાખવું પડે ભઈલા, નકર શ્રી સરકાર થઈ જાય, જમીન વાર ન લાગે. ઘણાયનું હું કહું છું, પણ ખેડૂતોને મગજમાં નથી બેસતું કે આમ થોડું શ્રી સરકાર થઈ જાય. થઈ જાય, દી હાથમે માથમી જાય ખેડૂતનો.
હા, એટલે આમાં સાહેબ પ્રાંત વાળાએ અમને પક્ષકાર કેસ પ્રાંતમાં જ અને શ્રી સરકાર પક્ષ, એટલે એ સામે વાળા કેસ કરનાર છે, કેસ કરનાર એ છે અને અમને.
હા, એ થઈ જાય, હા એ થઈ જાય. આની પેલા તમારો કેસ હતો જ, તમે કોકને જમીન વેચી હતી અને લોન તમે ભરી નહોતી, એવો કેસ તમારો અગાઉ મને જેવો તો યાદ છે, પરફેક્ટ યાદ નથી.
હા
મેં તમને ઠપકો આપ્યો હતો કે આવું ન કરાય એમ, નીતિમત્તા વિરુદ્ધ એવું કશું હું બોલ્યો હતો.
હા હા,
મને પરફેક્ટ યાદ નથી, જેવું તો યાદ છે મને.
બરાબર. હા, કઈ નહીં, તો હું ફરીથી મોકલું તમને.
હા, એ જ જમીન છે કે બીજી જમીન છે? આ એ જ જમીન છે, બીજી જમીન?
ના, આ બીજી જમીન છે, આ બીજી જમીન છે.
તો બીજામાં ક્યાં વારંવાર ફસાવ છો યાર તમે.
હમ, એટલે એ સરકાર, હા.
મોકલો મોકલો, હાલો બધું જોઈ દો.